નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીવાર અમારી ગુજરાતી ન્યૂઝ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, હાલ ચોરીની ઘટનાઓ આખી દુનિયામાં બનતી હોય છે. જે હા મિત્રો, કેટલાક ચોર એટલા પ્રખર હોય છે કે તેઓ બધાની સામે દિવસના અજવાળામાં ચોરી કરતા અચકતા નથી. જી હા મિત્રો, જો કે અનેક ચોરો ચોરી કરતા પકડાયા છે. આ દરમિયાન સોશિયલ મીડિયા પર એક વિડીયો ઝડપથી વાયરલ થઈ રહ્યો છે મિત્રો, જેમાં એક યુવતી કપડાં દુકાનમાં ચોરી કરતી ઝડપાઈ રહી છે. મિત્રો, બંનેનું વલણ આક્રમક છે. એક મહિલાએ બાળકીનું પેન્ટ નીચે ખેંચી લેતા ચોંકી ગયા હતા બધા. ખરેખર છોકરીઓ પેન્ટ ઉપર પેન્ટ પહેર્યું હતું. ચોંકાવનારી વાત એ છે કે યુવતી એક બે નહીં પણ અનેક પેન્ટ પહેર્યા હતા. એકની ઉપર બીજી. છોકરી આવું એટલા માટે કર્યું હતું કે પૈસા આપ્યા વગર પેન્ટની ચોરી કરી શકે છે. જે આ મિત્રો, આગળની તરફ તમને જણાવી દે તો આ એવી ઘટના બની છે કે પેન્ટ પહેરીને નીચે ખેંચ્યું હતું. એક સોશિયલ મીડિયા યુઝરે લખ્યું છે કે આ ચોરી કરવાથી શું ફાયદો થયો? તેણે પકડવામાં આવી, માર મારવામાં આવ્યો અને હવે તેણીનું અપમાન કરવામાં આવી રહ્યું છે. એક સોશિયલ મીડિયા યુઝરે લખ્યું છે, ચોરી કરતી હોત તો તેણે એક બીજા પેન્ટ ચોર્યા હોત. જી હા મિત્રો.